નમસ્કાર ખેડૂત મિત્રો, Ambika farming ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ટોપ ચાર mini trector કે જેને એક સિલિન્ડરની શ્રેણીમાં સૌથી વધારે લોકપ્રિય ગણવામાં આવે છે. અને હા મિત્રો, આ ચારેય ટ્રેક્ટરમાં આપણને એક સિલિન્ડર જોવા મળશે અને ચારેય ટ્રેક્ટરમાં ટાયરની સાઇઝ કે જેમાં આગળના ટાયર પાંચ પચીસ ચૌદ અને પાછળના ટાયર આઠ અઢાર કે જે બધાય ટ્રેક્ટરમાં એક સરખા આપણને જોવા મળશે અને ચારેય ટ્રેક્ટર આપણને સિંગલ ક્લચમાં મળશે. તો મિત્રો, નંબર ચાર પર આવે છે ટ્રેક્ટર કેપ્ટન બસો ડીઆઈ કે જેમાં વીસ એચપી અને આઠસો પંચાણું સીસીનું એન્જિન આપણને જોવા મળશે, જેમાં પીટીઓ હોર્સ પાવર સત્તર એચપી આપણને મળશે. જેમાં ગિયરની વાત કરીએ તો આઠ ગિયર ફોરવર્ડ અને બે ગિયર રિવર્સ સાથે આ ટ્રેક્ટર આપણને મળશે. જેની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટર ત્રણ લાખ પંચોતેર હજારમાં મળશે. અને હા મિત્રો, ટ્રેક્ટરની કિંમત દરેક રાજ્ય તેમજ જિલ્લામાં જુદી જુદી હોઈ શકે છે. આ વિડીયોમાં એક અંદાજિત કિંમત બતાવેલ છે, જેમાં દસથી પંદર હજારનો ફેરફાર હોઈ શકે છે. નંબર ત્રણ પર આવે છે મેસી એકાવન અઢાર, જેમાં અઢાર એચપી અને આઠસો પચીસ સીસીનું એન્જિન આપણને મળશે, જેમાં પીટીઓ હોર્સ પાવર બાર એચપી આપણને જોવા મળશે. જેમાં ગિયરની વાત કરીએ તો આઠ ફોરવર્ડ અને બે ગિયર રિવર્સ સાથે આ ટ્રેક્ટર આપણને મળશે, જેની કિંમત ત્રણ લાખ પચાસ હજાર છે. નંબર બે પર આવે છે સ્વરાજ સાતસો સત્તર ઈએસ, જેમાં પંદર એચપી અને આઠસો ત્રેસઠ પોઈન્ટ પાંચ સીસીનું એન્જિન જોવા મળશે, જેમાં પીટીઓ હોર્સ પાવર નવ એચપી જોવા મળે છે. આ ટ્રેક્ટરમાં છ ગિયર ફોરવર્ડ અને ત્રણ ગિયર રિવર્સ આપણને મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ પંદર હજાર છે. પંદર એચપીની શ્રેણીમાં સૌથી ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપણને આ સ્વરાજ સાતસો સત્તર જોવા મળશે. નંબર એક પર આવે છે મહિન્દ્રા યુવરાજ બસો પંદર, જેમાં આઠસો ત્રેસઠ પોઈન્ટ પાંચ સીસીનું એન્જિન કે જે સ્વરાજ સાતસો સત્તર અને મહિન્દ્રા યુવરાજ બસો પંદરમાં એક જ એન્જિન આવે છે. પીટીઓ હોર્સ પાવરની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં આપણને બાર એચપી પીટીઓ હોર્સ પાવર મળશે. છ ગિયર ફોરવર્ડ અને ત્રણ ગિયર રિવર્સ સાથે આ ટ્રેક્ટર આપણને મળશે, જેની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ત્રીસ હજાર છે. તો મિત્રો, આ ચારેય ટ્રેક્ટરમાંથી તમને સૌથી વધારે કયું ટ્રેક્ટર સારું લાગ્યું એ કમેન્ટમાં જરૂર જણાવજો અને ખેતી તેમજ ટ્રેક્ટર સંબંધિત આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ Ambika farming ફાર્મિંગને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.